નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરના માર્ગો પર અનાવશ્યક ધ્વનિ પ્રદૂષણ ફેલાવીને નાગરિકોને પરેશાન કરતા દ્વિચક્રી વાહનોના ચાલકો સામે વડોદરા પોલીસે કડક કાર્યવાહીનો દાખલો બેસાડ્યો છે. જાહેર શાંતિ અને વાહન વ્યવહારના નિયમોના પાલનને સુનિશ્ચિત કરવાના ભાગરૂપે ટ્રાફિક પશ્ચિમ ઝોનના કાર્યાલય ખાતે પોલીસે જપ્ત કરેલા 108 મોડિફાઈડ સાયલેન્સરોનો જાહેરમાં નાશ કર્યો હતો. આ કાર્યવાહી નામદાર અદાલતની પૂર્વ મંજૂરી મેળવ્યા બાદ કાયદેસર રીતે કરવામાં આવી હતી. પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલા આ ધ્વનિ પ્રદૂષક ઉપકરણોમાં ખાસ કરીને ઇન્દોરી અને પંજાબી તરીકે ઓળખાતા બદલાવેલા સાયલેન્સરોનો સમાવેશ થાય છે, જે બિનજરૂરી મોટો અવાજ ઉત્પન્ન કરીને શહેરના વાતાવરણમાં ખલેલ પહોંચાડતા હતા. ટ્રાફિક શાખાના અધિકારીઓની હાજરીમાં આ તમામ 108 સાયલેન્સરો પર બુલડોઝર ફેરવીને તેનો કચરો કરી નાખવામાં આવ્યો હતો, જેણે કાયદાનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકોને સ્પષ્ટ સંદેશો આપ્યો છે. પોલીસ તંત્ર દ્વારા લેવામાં આવેલા આ પગલાંને કારણે શહેરીજનોને અવાજ પ્રદૂષણથી રાહત મળશે. ટ્રાફિક પોલીસે અપીલ કરી છે કે વાહન ચાલકો નિયમબદ્ધ સાધનોનો જ ઉપયોગ કરે અને વાહનમાં કોઈપણ પ્રકારના ગેરકાયદેસર ફેરફારો કરવાનું ટાળે, અન્યથા તેમની સામે પણ આવી જ આકરા પગલાં લેવામાં આવશે. અદાલતના આદેશ બાદ કરાયેલો આ નાશ ભવિષ્યમાં આવા ગેરકાયદેસર ફેરફારોને અટકાવવા માટે પોલીસની દ્રઢતા દર્શાવે છે.